TIMES OF GUJARAT પર આ એક્સક્લુઝિવ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, વરસાદના દ્રશ્ય છે. વિજાપુર શહેરમાં મુસળધાર વરસાદ સવારથી જ પડી રહ્યો છે. રાજ્યના અલગ અલગ ભાગોમાં પણ આજે મુસળધાર વરસાદની શરૂઆત થઈ છે. લગભગ એક અઠવાડિયાથી સારો એવો વરસાદ રાજ્યભરમાં પડ્યો. દક્ષિણ ગુજરાતની તો જો વાત કરવામાં આવે તો ત્યાં અતિશય વરસાદ પડ્યો છે. સાથે સાથે જે સૌરાષ્ટ્રના પણ ભાગો છે, રાજકોટ હોય કે પછી ભાવનગર હોય કે પછી દ્વારકા હોય કે મોરબી, સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ જળબંબાકારની પરિસ્થિતિ છે. જ્યારે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર જેવા જિલ્લાઓમાં પણ સખત વરસાદ પડ્યો છે. વિજાપુરની આજે વાત કરવામાં આવે, નોર્થ ગુજરાતની વાત કરવામાં આવે તો બનાસકાંઠા હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, દરેક જિલ્લાની અંદર અતિભારે વરસાદનું આજે જોર રહ્યું છે. સવારથી જ વિજાપુર શહેરમાં વરસાદી માહોલ, વરસાદી વાતાવરણ સર્જાયું છે અને આ વરસાદી વાતાવરણના કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક એક હાશકારો પણ જોવા મળી રહ્યો છે, કારણ કે જે ગરમીથી ત્રાહી ત્રાહી લોકો પોકારી ગયા હતા તેનાથી આ વરસાદ રાહત ચોક્કસપણે આપશે એવું લાગી રહ્યું છે. ત્યારે આ વરસાદી દ્રશ્ય વિજાપુર શહેરના છે. એક નાનકડો વીડિયો પણ મેં શોર્ટ્સ માં મૂક્યો હતો કે કેવું પાણી ભરાઈ રહ્યું છે. ત્યારે સવારથી જ આ વરસાદી વાતાવરણ, ક્યારેક કાળા ડિબાંગ વાદળો આવે છે તો ક્યારેક ખુલ્લા વાદળનો વરસાદ વિજાપુર શહેરમાં પડે છે. ત્યારે આ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું. રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદનું આગમન અને અતિભારે વરસાદથી રાજ્યભરના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી પાણી થયું છે અને જળબંબાકારની પણ પરિસ્થિતિ અલગ અલગ વિસ્તારોમાં સર્જાઈ છે. આ વિજાપુર શહેરના દ્રશ્ય કે જ્યાં સવારથી જ સતત મુશળધાર વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદના કારણે પરિસ્થિતિ જળબંબાકારની બની છે શહેરમાં અને રાજ્યભરમાં પણ અલગ અલગ વિસ્તારોમાં જ્યાં વરસાદ ખાબકી રહ્યો છે ત્યાં પરિસ્થિતિ જળબંબાકારની બની છે.